દર્શક મિત્રો, daily bodeli news માં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મૈદીન ખત્રી. દર્શક મિત્રો, નસવાડી માર્ગ મકાન વિભાગના કામોમાં ચાલતા ભ્રષ્ટાચારને લઈને ભૂખ હડતાલ. નસવાડીમાં થતા માર્ગ મકાન વિભાગના કામોમાં ખૂબ જ ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. સોઢલિયાથી કકવાણિયામાં નિયમ મુજબ મટીરીયલ વાપરવામાં આવેલ નથી, જેની તપાસ માટે દસ મહિના પહેલાં તમામ અધિકારીઓને અરજી આપેલ અને વારંવાર રૂબરૂ મુલાકાત કરવા છતાં કોઈ તપાસ કે કાર્યવાહી કરવામાં આવેલ નથી. જેથી રાહુલ ગુપ્તા દ્વારા એકત્રીસ એક બે હજાર ચોવીસના રોજ અરજી કરવામાં આવી અને પંદર બે બે હજાર ચોવીસ સુધીમાં માહિતી અને તપાસનો અહેવાલ આપવામાં આવ્યો નહીં. ભૂખ હડતાલ કરવાની ફરજ પડશે તો કાર્યવાહી ન થતાં આખરે સોળ બે બે હજાર ચોવીસના રોજ માર્ગ મકાન પેટા વિભાગ પંચાયત નસવાડી કચેરીમાં રાહુલ ગુપ્તા ભૂખ હડતાલ પર ઉતરી ગયેલ છે. રાહુલ ગુપ્તા એક અખબારના તંત્રી અને માલિક છે. અધિકારીઓને જો પત્રકારને જવાબ ન આપવા હોય તો ગરીબ આદિવાસી જનતાની શું હાલત થશે? હજુ કોઈ જવાબદાર અધિકારી ઓફિસ ઓફિસ ઉપર હાજર નથી. તો સમગ્ર ઘટનાને લઈને તેઓ શું કરી રહ્યા છે, આવો જાણીએ.
મારું નામ રાહુલ ગુપ્તા, હું ઇન્સ્ટન્ટ ન્યૂઝનો તંત્રી છું અને આજરોજ નસવાડીના માર્ગ મકાન વિભાગના કચેરીમાં ભૂખ હડતાલ પર બેઠો છું. ભૂખ હડતાલ પર બેસવાનું કારણ એક જ છે કે નસવાડી તાલુકામાં વિકાસના કામોમાં ચાલતો ભ્રષ્ટાચાર, જે ભ્રષ્ટાચાર ઉજાગર કરવા માટે મેં પચીસ ચાર બે હજાર ત્રેવીસ એટલે કે દસ મહિનાથી આ કચેરીને જાણ કરું છું, છતાંય પણ એની કોઈ તપાસ કે કોઈ માહિતી મને આપવામાં નથી આવતી.
Welcome, welcome.
એટલે છેલ્લા કંટાળીને આજે કચેરી પર ભૂખ હડતાલ પર ઉતર્યો છું. જ્યાં સુધી કાયદેસરની કાર્યવાહી ના થાય અને મને મારી માહિતી ના મળે ત્યાં સુધી ભૂખ હડતાલ ચાલુ રહેશે.